આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો સીતારામ સાહેબ.
હા, સીતારામ.
હા, મેં કીધું મેરેજ બ્યુરો નું કરો છો ને સાહેબ, પીએમ મારું સાહેબ તમે?
હા, બોલું છું.
તો મેં કીધું આ કઈ રીતના, મેં કીધું આમાં છે, મને કાંઈક વાત કરો તો ખ્યાલ આવે.
બસ તમે જે સાંભળ્યું એ રીતનું.
એટલે ફોટો બોટો મૂકવાનું અમારે કાંઈ એવું કાંઈ?
હા, ફોટો મોકલવાનો, નામ લખાવવાનું, બધું લખાવવાનું.
તો એ શેમાં અમારે મેકવાનું સાહેબ?
કાંઈ નહીં, મારી હારે વાત કરવાની છે.
હે, તમારી હારે?
હમ હમ.
એટલે તમારા આ નંબરમાં ફોટો નહીં નાખું કે?
હા, પેલા તમે વાતચીત તો કરો પછી નખાય ને.
હા તો બોલો ને સાહેબ, કયો ને તમે વાત કરો, એટલે જ મેં ફોન કર્યો. મને આમાં કોઈ વિષય નથી એટલે મેં તમને રિંગ કરી.
કાંઈ નહીં, મારો તો વિષય છે ને, તમારો ન હોય તો કાંઈ નહીં.
મારે બાબાનું કરવાનું છે સાહેબ, છોકરાનું.
બરાબર. બાબાનું કરવું છે? હા હા.
હા, અને હા, મારો વોટ્સએપ.
આ તમારો વોટ્સએપ નંબર છે?
અને ભાઈની ઉંમર છે સત્યાવીસ વર્ષ પૂરા થયા અને અઠ્યાવીસમું ચાલુ છે. અમે કોન્ટ્રાક્ટના કામ રાખ્યું છે.
બોલ બોલો તો નંબર, બોલ નંબર બોલો તો.
એક્યાસી ચાલીસ ત્રેવીસ પંચોતેર પંચોતેર
એક્યાસી ચાલીસ
ત્રેવીસ પંચોતેર પંચોતેર. હરેશભાઈ
પંચોતેર પંચોતેર. એક મિનિટ હો. હા, બાબાનું નામ હું?
વિવેકભાઈ.
વિવેક. તમારું નામ?
વિવેક હરેશભાઈ, વિવેક હરેશભાઈ બાવળિયા.
હરેશભાઈ બાવળિયા. કોળી પટેલ છો?
હા, અમે ગુજર કુંભાર છે.
હમ
એક જ દીકરો છે, દીકરી ઘરે બારે છે અને ભાવનગર રહેવાનું.
હમ.
એક જ છોકરો છે, ઘરનું મકાન છે ત્રણ માળનું, ખાતેદાર છે.
એ ખેડૂત ખાતેદાર છો?
હા
ખેડૂત છો?
હા,
કેટલી જમીન છે?
જમીન સાડા ત્રણ વીઘા.
સાડા ત્રણ વીઘા.
હમ મવા ડિસ્ટ્રિક્ટ.
કેમ કેમ એટલી?
ભાઈ ભાગ પડી ગયા હોય ને સાહેબ.
હા હા, બરાબર બરાબર.
અમારે ઘરનું મકાન અમારે વર્ષોથી બધા ભાવનગરમાં સિત્તેર એંસી વર્ષથી મારા ફાધર ને ઈ અમારે ઘરના મકાન બસ ભાવનગર આરટીઓ ની સામે
મકાન ક્યાં છે, ક્યાં છે તમારું? ક્યાં? હા,
રહેવાનું, ઘરનું મકાન છે.
આરટીઓ ની સામે જ?
હા, ત્રણ માળનું પોતાનું.
આરટીઓ તો બહુ સારો વિસ્તાર છે.
વિજયરાજ કહેવાય, ફર્સ્ટ નંબરનો એરિયા કહેવાય આખા ભાવનગરનો.
વિજય રાજ એમ ને?
હમ
હા હા હા. ના ના, સારું કહેવાય તો. અને છોકરો કેટલું ભણેલો છે, કઈ એનું કઈ વિગત?
તો છોકરો છોકરો કામ રાખે છે બિલ્ડર નું, એટલે બાર ભણેલો છે. બાર ભણાવીને સીધો એને અમે ધંધામાં ચડાવી દીધો. અમારા બધાના ખેતીવાડી ને બાંધકામ બે જ ધંધા હોય સાહેબ.
એ- હા.
બરોબર. અમારે મારે એક જ દીકરો છે, એ મહિને ત્રીસ પાંત્રીસ હજાર કમાય, પણ કમાય વધારે પાસે એટલે એવરેજ બતાવાય.
કેટલું કમાય છે? કેટલું કમાય છે? બરાબર બરાબર, સમજાય ગયું.
કામ રાખે ને આખા આખા મકાનના કામ રાખે.
હા, એમ. હા કેટલા કેટલા બાળકો છે તમારે?
હા હા, એક જ છોકરો.
એક જ છોકરો છે, બરાબર. દીકરી એક?
છૂટ હા, દીકરી ઘરે બારે અમદાવાદ.
દીકરી ઘરે બારે, ત્રણ જણાનો પરિવાર, બરાબર ને?
હા, ત્રણ જણાનો પરિવાર અને છોકરાનું આપણે ભાઈનું છે ને લગ્ન પછી છૂટું કરેલું છે.
અચ્છા, અગાઉ એકવાર લગ્ન કરેલા છે એમ ને?
હા, એના રિપોર્ટ દીકરી બેન તરફથી રિપોર્ટ થોડાક મોળા હતા ને સાહેબ, એટલે અમે છૂટું કરી નાખેલું છે.
હા હા. કેમ મોળા એટલે?
રિપોર્ટ, દીકરીના રિપોર્ટ મોળા હોય એટલે છૂટું કરે, લગ્ન કરીને ક્યારે છૂટું થાય સાહેબ?
હા હા
હા,
હા હા.
રિપોર્ટ ખરાબ હોય ને, ભણતા હોય છોકરાઓ એટલે એના, એટલે પછી છૂટું.
અચ્છા અચ્છા, એટલે ક્યાંક અગાઉ મેળ હતો ટૂંકમાં એમ કયો ને?
હા, એટલે છૂટું કરી નાખેલું છે. દીકરીના રિપોર્ટ થોડાક મોળા હતા એટલે પછી છૂટું કરી કાઢ્યું.
હા હા. હમ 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 હમ.
તમે તો સમજુ છો બધું, થોડું તમને મારે સમજાવવાનું.
<laughs> નહીં, મારા મારા નથી સમજવાનું, આ તો આપડે.
ના, મારે જો પોશ વિસ્તાર છે, એક દીકરો છે, ના અમારા વિસ્તારમાં કરોડ રૂપિયાથી મકાન ચાલુ થાય એવો વિસ્તાર છે, દોઢ કરોડ બે કરોડ જેવું.
ક્યારે ક્યારે લગ્ન ક્યારે થયા હતા લગ્ન દીકરાના?
લગ્ન છે એને ત્રણ સાડા ત્રણ ત્રણ વર્ષ જેવું થઈ ગયું. પછી અમારે દીકરી બેનનો પ્રસંગ બાકી હતો ને, દીકરી ભણતી હતી, દીકરીને બાર પછી સાત વર્ષ ભણાવી મેં, અને એને આપી IT engineer છે
હા હા. હમ હમ. દીકરી?
અમદાવાદમાં.
દીકરી?
હા, અને આ દીકરી ભણાવી, અમે જે જમાય છે IT engineer છે.
હા,
હવે છોકરી અત્યારે એક્ઝામો આપે છે સરકારી નોકરીની.
સમજાય સમજાય. બરાબર બરાબર. એ તો હવે દીકરી તો ઘરે બારે વહી ગયા, એનો ક્યાં પ્રશ્ન છે?
એટલે ઈ આપણે ટેન્શન નથી, એક છોકરો છે બરોબર.
હા હા હા
એટલે મેં કીધું મને અમારા પ્રજાપતિ ભાઈ છે ને, એને મને તમારો કોન્ટેક્ટ નંબર આપ્યો.
હા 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 હા.
ઠાકરસિંહભાઈ આપું?
ના ના, કાંઈ વાંધો નહીં.
હાલો ભાઈ, મારું સાહેબ.
હા હા, બોલો ઠાકર છે ભાઈ.
એ એ ઠાકરજીભાઈ પ્રજાપતિ બોલું છું, કહું છું આપને આમને દીકરો એક છે, સારું છે બધી રીતે.
હા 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 હા.
તે જ મેં નંબર જ તમારો આપ્યો હતો. હું પણ તમે પ્રજાપતિ નથી?
નહીં નહીં.
મારું અટક છે એટલે મારું એમાં આવે હો પછી પ્રજાપતિ.
હોય ને, અમે કોઈ જ્ઞાતિ માનતા ન હોય, અમે તો બધાનું કામ કરતા હોય.
હા, કાંઈ વાંધો નહીં.
બરાબર.
એ મને ખબર છે, આમાં જાતિ નાતી જ ન જોવે, પેલા મેં કીધું.
હા હા, બસ. હા હા, બસ બસ બસ, એટલા માટે જ, બરાબર ને?
ના, હા, સારું પાત્ર હોય ને તો કયો કોઈ, બરોબર.
હા હમ. હા, નહીં, આપણે તો યુટ્યુબમાં યુટ્યુબમાં મૂકશું, આપણા બાઇકમાં હોય એવું મળી જાય આપણે, બરાબર ને?
હા હા, બસ, હા, બસ બસ, હા બસ.
હા હા, બસ બસ બસ, બરાબર બરાબર.
સારું, એ સારું.
હા, આપો આપો તો ભાઈને.
હા, હાલ વાત કરો.
હા, બોલો ને સાહેબ.
હા, કાંઈ વાંધો નહીં, તો આપણે છે ને યુટ્યુબમાં મેલી દેવું, બરાબર? તમે દીકરાનો ફોટો મને મોકલો.
હા હા હા, યુટ્યુબમાં મેકવો પડશે.
હા, તો એના વિના તો ક્યાંથી મળશે આપણને?
હા હા, વાંધો નહીં.
બરાબર ને? આપણે યુટ્યુબમાં જ મૂકીએ છીએ, બરાબર ને? અને બીજું આપણે કરવાનું થાય કરવાનું થાય તો પ્રજાપતિમાં જ કરવું છે ને?
હા, વાંધો. પ્રજાપતિમાં દીકરી સારી હોય તો વધારે સારું, નકર પછી આપણે પછી પટેલ વાણિયા બ્રાહ્મણ ગમે એમાં થતું હોય તો કરાય, એવું કઈ વાંધો નથી.
હા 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 હા, ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
પ્રજાપતિમાં તો અમારે આપણે નાચ સિવાય ભાત ન પડે, થતું હોય તો ઈ જ કરાય, પણ ન થતું હોય તો પછી શું કરવું સાહેબ કયો?
હા, તમે જે કીધું ને પટેલ વાણિયા બ્રાહ્મણ, એમાં તો કઈ છે જ નહીં દીકરી.
હા હા,
એમાં એમાં શૂન્ય થઈ ગયું, એના એને કોઈને મળતું નથી, એટલે આપણને ક્યાં દઈ, બરાબર ને?
તો પછી આપણને કેમાં મળે? કોળીમાં મળે.
પણ બીજી કોઈ જ્ઞાતિ હોય એમાં મળી જાય ક્યાંક. તમારે નક્કી તો તમારે જ કરવાનું જ. જો ગમે તેનો ફોન આવે તો તમારે પૂછી લેવાનું, નાત ભાત જે કાંઈ પૂછવું હોય, બરાબર?
હા
બરાબર ને?
હા હા, વાંધો નહીં.
અને એ એ રીતે આગળ વધવાનું, બરાબર ને? તમારો નંબર આમાં લખશો અને તમારા ઉપર ફોન આવે અથવા તો મારા ઉપર ફોન આવે તો આપણે તમારી હારે હું કોન્ટેક્ટ કરાવીશું, બરાબર?
હા, તમારું
રેડી?
તમારું નામ હું હમણાં આમાં સેવ કરી નાખું, પીએમ પટેલભાઈ, બરોબર ને?
હા હા, પી એમ મારું, પી પી એલ પી એલ મારું.
પીએમ મારું, ઓકે, હાલો, વાંધો નહીં. ટી એલ મારું
મારું, હા, બાબરા, બરાબર?
બાબરા, હા, ઓકે.
હા, અને તમે ફોટો મોકલો, મેં મેસેજ તમને બે ત્રણ કર્યા છે, એમાં તમે ફોટો નાખી દો, બરાબર ને?
હમ હા હા, વાંધો નહીં. હાજે બાબુ આવે ને સાહેબ એટલે હું નાખી દઉં હો.
હા, આમાં તમને નહીં ફાવે? આ તમારો વોટ્સએપ નંબર છે ને?
હા, મારો વોટ્સએપ નંબર છે, પણ એના ફોનમાં બધા ફોટા હોય, મારા ફોનમાં નથી એક એટલે.
તો ફોટો એમને તમારા ગમે એવો ફોટો હોય, આમાં કાંઈ આપણે સ્ટુડિયો મોકલવો નથી, બરાબર?
હા હા હા
આપણે તો આ યુટ્યુબમાં ખાલી મેલવાનો હોય તો ગમે એ ફોટો હશે ને તો એ તમે નાખી દો અંદરથી, બરાબર ને?
હા, વાંધો નહીં, વાંધો નહીં.
હા હા હા, ભલે ભલે ભલે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.